હું અંકિતાની ફ્રેન્ડ છું. એને શું કે પ્રોબ્લેમ થયો હતો એટલે એ સન્ડેના એડમિટ થઈ હતી. સન્ડેના એડમિટ થયા પછી ગઈકાલે હું એને મળી ત્યારે બરાબર હતું. પછી રોજ ચેકઅપ વ્યવસ્થિત થતું નહોતું, ખાલી બીપી માપીને જતા રહેતા હતા. એ પણ ચેકઅપ નહોતું થતું કે બાળકનું હાર્ટબીટ્સ ચાલે છે કે નથી ચાલતી, કેટલું છે, શું છે. જે એન્ડ ટાઈમ ઉપર એમ કે દરેક વસ્તુ ચેક કરવી જોઈએ, એક ચેક નથી થતી. અને જ્યારે ડૉક્ટર બહારગામ ગયેલા, કાલે સાંજે આવેલા, છતાં પણ એણે એક પણ રાઉન્ડ લીધો નથી કે દર્દીઓની શું પરિસ્થિતિ છે, એને ત્યાં જઈને ચેક કરવું જોઈએ, એ પણ એમણે કર્યું નથી. અને બીજું, જ્યારે રાતના દોઢ વાગે એને એ અનઇઝી ફીલ થતું હતું ત્યારે પણ ડૉક્ટર આવ્યા નહોતા. નર્સ થ્રુ બધા ઇન્ફોર્મેશન શેર થતી હતી, તો એ લોકોએ કીધું કે ના, બરાબર છે. બીપીમાં આપ્યું તો કે બરાબર છે, પણ પેલીનું શરીર એકદમ જ ઠંડુ પડતું હતું, છતાં પણ કોઈ પણ જાતની એ લોકોએ કાળજી ન લીધી. એમ જ કહી દીધું કે ના, બધું ઓકે છે. જે હું માનું છું કે આ લોકોની નિષ્કાળજીને લીધે અને બેદરકારીને લીધે જ આ કેસ આગળ આવો ખતમ થઈ ગયો છે. અને એને લીધે જ્યારે પાછું અડધી કલાક પછી એને પાછું એવું અનઇઝી ફીલ થયું, એ લોકોએ પાછું નર્સને ડૉક્ટરને કીધું કે ભાઈ, હવે તમે એન્ડ આવી ગયો છે ને આગળના ભાગમાં પેઇન થઈ રહ્યું છે, તો તમે અત્યારે પ્રીપોન કરી દો એમ ડિલિવરી. છતાં પણ એ લોકોએ કશું કર્યું નહીં. આઈસીયુમાં લઈ જતા હતા ત્યારે પણ એ લોકોએ કોઈ પણ જાતની ચેકઅપ કે કશું જ ન કર્યું. બેદરકારીને લીધે મા અને બાળક બંનેનું મોત થયેલ છે.